સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 14. અને ચેપ્ટર નંબર 14 ની અંદર આપણે જોઈ રહ્યા છીએ તેના એકદમ મહત્વના એવા દાખલાઓ કે જે બોર્ડની પરીક્ષામાં અગાઉ પૂછાયેલા હોય. અને તેમાંનો આજે આપણે જોવાનો છે દાખલા નંબર 8, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક થેલીમાં 3 લાલ, 5 કાળા અને 7 સફેદ દડા છે. થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે, તો બહાર કાઢેલ દડો લાલ હોય, કાળો હોય, સફેદ ન હોય તેની સંભાવના શોધો. અને આ પ્રશ્ન છે એ જુલાઈ 2023માં 3 ગુણની અંદર પૂછાયેલો છે. તો પેલા તો જે મને માહિતી આપેલી છે એ હું અહીંયા બોર્ડ ઉપર લખી નાખું છું. મને આની અંદર એમ કીધું છે કે 3 કેવા દડા આપેલા છે? લાલ, 5 કાળા. તો હું અહીંયા લખું છું 3 કેવા દડા છે? લાલ. પછી 5 દડા કેવા છે? કાળા. અને 7 સફેદ છે. 7 દડા કેટલા કેવા આપેલા છે? તો કે સફેદ દડા આપેલા છે. એટલે ટોટલ હું આમ કહું તો કુલ દડાની સંખ્યા કેટલી થાય? તો કે જો આપણે સરવાળો કરીએ તો 7 ને 3 કેટલા થાય? 10. 10 ને 5 કેટલા મળે? 15. એટલે કુલ દડાની સંખ્યા કેટલી થાય છે? 15. એટલે અહીંયા લખી નાખું, આ તમને કુલ દડાની સંખ્યા જોવા મળે છે. તો આપણે અહીંયા કહીએ તો જે આ કુલ તમને સંખ્યા જોવા મળે છે એને આપણે શું કહીએ છીએ? કુલ પરિણામ. એટલે અહીંયા જો આપણે કેવું હોય તો આના કુલ પરિણામ બરાબર કેટલા જોવા મળશે? 15. હવે જે એમાં પ્રશ્ન પૂછેલા છે તે આપણે જોઈએ. તો પેલો પ્રશ્ન મને એવો કીધો કે દડો લાલ હોય, તો હું અહીંયા લખું દડો લાલ હોય તેના સાનુકૂળ પરિણામ. તો દડો લાલ હોય તેના સાનુકૂળ પરિણામ, લાલ દડાની સંખ્યા કેટલી આપી છે? 3. એટલે તેના સાનુકૂળ પરિણામ પણ કેટલા થશે? 3. હવે આ આપણા માટે પેલી ઘટના છે, એટલે જો હું એને P of A કહું તો એનું સૂત્ર શું થાય? તો કે સાનુકૂળ પરિણામ ના છેદમાં કુલ પરિણામ. તો જોઈએ તો સાનુકૂળ પરિણામ કેટલા આપેલા છે? 3. અને કુલ પરિણામ કેટલા આપેલા છે? 15. આનું સાદુરૂપ આપવું હોય તો જે અંશમાં છે ને એને આમ લખી શકું 3 ગુણ્યા 1, કેમ કે 3 એકુ કેટલા થાય? 3. અને આને લખી શકું 3 પચા 15, બરાબર? હવે જો 3 ગુણાકારમાં 3 ભાગાકારમાં ઉડી ગયા એટલે જવાબ શું જોવા મળે? 1 ના છેદમાં 5. આ કેના બરાબર જોવા મળ્યો? તો કે P of A બરાબર જોવા મળ્યો. તો આ P of A ની કિંમત મળી ગઈ છે. હવે એના માટે જે બીજો પ્રશ્ન પૂછેલો છે તે આપણે જોઈ લઈએ. તો બીજા પ્રશ્નની અંદર શું કીધું કે દડો કાળો હોય, તો હું અહીંયા લખું કાળો દડો હોય તેના સાનુકૂળ પરિણામ. તો કાળા દડાની સંખ્યા કેટલી આપેલી હતી? 5. એટલે તેના સાનુકૂળ પરિણામ કેટલા થશે? 5 થશે. એટલે હું અહીંયા મૂકી દઉં છું 5. આ બીજી ઘટના છે એટલે એને હું શું કહું છું? P of B. તો એના માટેનું સૂત્ર તો શું થશે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં કુલ પરિણામ. તો જોઈએ તો સાનુકૂળ પરિણામ આપેલા છે 5 અને કુલ પરિણામ આપણે કેટલા મળ્યા હતા? 15. એટલે ત્યાં મૂકી દઉં છું 15. હવે આ 5 ને હું આમ લખી શકું કે 5 ગુણ્યા 1 અને 15 ને લખી શકું 5 તેરી 15. હવે 5 ગુણાકારમાં 5 ભાગાકારમાં ઉડી ગયા એટલે જવાબ શું આવે? 1 ના છેદમાં 3. અને આ કેના બરાબર જોવા મળ્યો? તો કે P of B બરાબર. ત્યારબાદ હવે જોઈએ આનો આપણે પ્રશ્ન નંબર 3, એટલે કે ત્રીજું શું આપણે આની અંદરથી માંગેલું છે. તો ત્રીજા પ્રશ્નની અંદર એવું કીધું કે દડો સફેદ ન હોય તેની સંભાવના કેટલી? એટલે હું અહીંયા લખું છું દડો સફેદ ન હોય એટલે કે તે લાલ અથવા, જો સફેદ નહીં હોય તો શું હશે? કાં તો લાલ હશે ને કાં તો કેવો હશે? કાળો હશે. અથવા કાળો હોય તેના સાનુકૂળ પરિણામ બરાબર. તો જો સફેદ ના હોય તો કાં તો કેવો હશે? લાલ, ને કાં તો કેવો હશે? કાળો હશે. તો આ બંને જે એના સાનુકૂળ પરિણામ છે એનો સરવાળો થશે. લાલ દડા 3 હતા અને કાળા દડા કેટલા હતા? 5. બે નો સરવાળો કરી તો સાનુકૂળ પરિણામ કેટલા જોવા મળે છે? 8. આ ઘટના ત્રીજી છે એટલે એને જો હું P of C કહું તો સૂત્ર શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં કુલ પરિણામ. તો જોઈએ તો સાનુકૂળ પરિણામ તો કેટલા આપેલા છે? 8. અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? 15. અને આનું કોઈ પણ પ્રકારે સાદુરૂપ આપી શકાતું નથી એટલે P of C બરાબર શું જોવા મળશે? 8 ના છેદમાં 15. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.